આપણા ગુજરાતની જો વિકસતી પરિસ્થિતિ આપણે જોવી હોય તો આપણે અમુક એવા વિસ્તારમાં જવું પડશે, તો આપણને ખબર પડશે કે ત્યાં પાયાની સુવિધા પણ નથી. હવે જ્યારે જ્યારે આપણે ગુજરાતની જે વિકસતી પરિસ્થિતિની વાત કરીએ છીએ કે આપણું ગુજરાત હરણફાળ ભરી રહ્યું છે, પણ સવાલ ત્યારે પણ એ જ ઊભો થાય છે કે શું ખરેખર આપણું ગુજરાત છે તે હરણફાળ ભરી રહ્યું છે કે ખાલી નામનું જ આપણે કહીએ છીએ કે ગુજરાત વિકસી રહ્યું છે? સવાલ ત્યારે થાય છે કે જ્યારે એ વિસ્તારમાં જઈએ છીએ કે એ લોકોને એક પાયાની સુવિધામાં પીવાનું પાણી પણ નથી મળતું, વીજળી પણ નથી મળતી અને સરકાર એવું કહે છે કે અમે 24 કલાક વીજળી આપીએ છીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં આજે પણ આપણે જઈએ છીએ તો અંધારા નીચે લોકો રહેવા માટે મજબૂર બન્યા છે. રાત્રે એક દીવો સળગાવી અને લોકો પોતાનું કામ કરે છે. ત્યાં આજે પણ વીજળી નથી પહોંચી. અને જ્યારે પૈસા લેવાની વાત થાય છે ત્યારે જે પણ કંપની હોય છે, પીજીવીસીએલ હોય છે કે યુજીવીસીએલ હોય છે કે એમજીવીસીએલ હોય છે, તમામ જે ટીમો છે એ તાત્કાલિક ત્યાં જઈ અને પૈસા ઉઘરાવવાનું શરૂ કરી દે છે. અમે તમારા બિલ ફાડવા માટે આવીએ છીએ. પણ સવાલ એ છે કે તમે વીજળી આપી કેટલી કલાક? જ્યારે તમે 24 કલાક વીજળી આપવાની વાત કરો છો દરેક ઘરમાં કે આજે કોઈ વ્યક્તિ અંધારાની નીચે રહેવા માટે મજબૂર ન થાય તે માટે તમે વીજળી આપવાની વાત કરો છો, પણ તમે કેટલા ઘરમાં 24 કલાક વીજળી સતત પૂરી પાડી છે તે પણ સવાલ છે. હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો હતો કે જ્યારે વીજળીની વાત કરીએ છીએ ત્યારે શું ખરેખર વીજળી મળે છે? સવાલ અહીંયા એટલા માટે ઊભો થયો કારણ કે કચ્છમાંથી એક મુદ્દો સામે આવ્યો છે. આ મામલો એવો છે કે પીજીવીસીએલની ટીમ જાય છે, ત્યાં જાય અને ચેક કરે છે કે વીજળી મળી છે અને જે લોકોનું બિલ બાકી છે એ તમામ લોકોનું બિલ ભરવાની વાત છે. પણ તમે બિલ ઉઘરાવવા માટે આવ્યા છો, જેટલા લોકો બિલ ઉઘરાવવા માટે આવે છે એનાથી જો વિશેષ કોઈ એક વ્યક્તિ પણ સારી વીજળી આપવા માટે, 24 કલાક વીજળી આપવા માટે દરેક ઘરે ઘરે જાય તો આજે આખા ગુજરાતમાં વીજળીનો જે પ્રશ્ન છે તે બંધ થઈ જાય. હવે ભાજપના એક મંત્રી છે કિર્તી ગોર, એ પીજીવીસીએલના જે કર્મચારી છે તેમને ખખડાવતા નજરે પડ્યા. કેમ? તો કે પીજીવીસીએલની થર્ડ ક્લાસ સર્વિસ મુદ્દે ભાજપ આગેવાનોનો તેમણે ક્લાસ લીધો અને તેમણે કહી નાખ્યું કે કર્મચારીઓએ માર ખાવો પડશે ક્યાંક, કે તમે ઝીરો સર્વિસ આપો છો, પૈસાની વાત આવે છે તો તમે તમામ લોકો પૈસા લેવા માટે આવો છો. હવે સવાલ એ છે કે જો આ મંત્રી કીર્તિભાઈ છે એમણે ફક્ત વિડીયો બનાવવા માટે જો આ કામગીરી કરી હોય તો એમને પણ કહેવાનું છે કે ખરેખર તમે આવી કામગીરી કરાવો, તમારા વિસ્તારમાં તમે બધી જગ્યા ઉપર ફરો કે જ્યાં પીજીવીસીએલની ટીમ જાય છે ચેક કરવા માટે, એમની સાથે રહો અને લોકોને તમે મદદ કરો. ફક્ત સોશિયલ મીડિયા ઉપર વાહવાહી લૂંટવાથી કંઈ જ નહીં થાય. અને જો તમે સારી રીતે આ કામગીરી કરો છો, વિડીયો ખાતર આ કામગીરી નથી કરી, તો તમને પણ એક શાબાશી છે કે તમને તમારા લોકોની ચિંતા છે. જો કીર્તિભાઈએ જે કામગીરી કરી છે એવી જ કામગીરી દરેક નેતા, દરેક ધારાસભ્ય, દરેક કાર્યકર્તા કરશે તો આજે આપણા ગુજરાતની પરિસ્થિતિ કંઈક બદલી જશે.
હવે સૌથી પહેલા તો જે પીજીવીસીએલને ખખડાવી રહ્યા છે ભાજપના મંત્રી કીર્તિભાઈ, તેમને સાંભળીએ.
નથી આવ્યો, બરાબર? મારી વાત સાંભળો પહેલા સાહેબ, એક મિનિટ.
આ રજૂઆત
તમે આવ્યા છો અમારા ગામમાં, મહેમાન છો, સ્વાગત છે તમારું. આ તમને વાત હું એટલે કરું છું, ઉપલા અધિકારીઓને, તમારા કાર્યપાલક, નાયબ કાર્યપાલક બધાને જાણ કરેલી છે. આ વસ્તુ અમારી તમે પહોંચાડજો કે આ નીચે તમારો વિરોધ થાય છે, તમારી સર્વિસ મળતી નથી, સિક્યોરિટી ગાર્ડ લઈને તમે એવી રીતના આવો કોઈ આતંકવાદીને પકડવા આવ્યા હોય એવી રીતના, બરાબર? ને સામે સર્વિસના નામે ઝીરો તમારો. પૈસા લ્યો છો ને દર મહિને, દર મહિને તમે પૈસા લ્યો છો મીટરના બિલના, તો સામે સર્વિસ માણસ માગે કે ન માગે? હમણાં 24 કલાક મારો વિસ્તાર મફતનગરનો બંધ રહી ગયો હતો લાઇટ વગર, કાં તો ફોલ્ટ ન મળ્યો.
આ રજૂઆત
તો અત્યારે જેમ તમારી 7 જીપો આવી એ રીતના એક જીપ ના આવી શકે?
એટલે આમાં શું છે, અમે અલગ અલગ જગ્યાથી આવ્યા છીએ. અમે મુદ્રાથી આવ્યા છીએ, બીજી ટીમો દહીસરાથી, ગઢસીસાથી, અલગ અલગ જગ્યાથી આવી છે.
સમજી ગયો સાહેબ? મેં તમને નમ્ર ભાવે મેં તમારું સ્વાગત કર્યું ને, તમે મારો મહેમાન થઈને આવ્યા છો. પણ આ તમારા અધિકારીઓને કહો કે તમને સર્વિસ તમારા સર્વિસ તમારી નથી મળતી ને નીચે, એના કારણે તમને સાંભળવું પડે છે.
ભલે, તમારો મેસેજ પહોંચાડીશું સો ટકા.
મેં તો અત્યારે નક્કી કરીને ગામમાં કીધું છે હવે કોઈ બિલ નહીં ભરતા, ને પછી ભલે કાપવા આવે તો હું પોતે જવાબ દેવા માટે બેઠો છું. આ તમારી સાહેબ આ લોકોને કહેજો માર ખાશે ક્યાં, કઈ રીત માણસની રીતમાં નથી. અત્યારે તો શિયાળો છે, લાઇટ વગેરે હાલી જાય 24 કલાક 48 કલાક, કોઈ લાઇનમેનના ઠેકાણા નહીં, કોઈ વાયરમેનના ઠેકાણા નહીં. મેન્ટેનન્સના નામ પર બે બે વાવાઝોડો અમારું ગામ ખમી ચૂક્યો છે, બે બે વાવાઝોડા. ને અત્યારે શું થયું છે મેન્ટેનન્સના નામ ઉપર? મને બતાવે કે શું મેન્ટેનન્સ કર્યું અમારા ગામમાં?
તમને ઓફિસમાંથી માહિતી મળશે, એ જે માહિતી તમને ઓફિસમાંથી મળી શકશે. બાકી તમારો મેસેજ અમે પહોંચાડી દઈશું.
સાહેબ બધું તમારા કાર્યપાલક સહિત તમને રજૂઆત કરી છે, કાર્યપાલક સહિત મેં રજૂઆત કરી છે. હવે અત્યારે તમે અહીંયાની ચેકિંગ લેવા દેજો, અહીંયા તમે જાઓ પ્રેમથી પાછા અને કહેજો કે મસ્કા ગામમાં કીર્તિએ તમને નથી આપી છે, બરાબર ને? કાયદેસરની કાર્યવાહી કરવી તો કરી નાખજો. અને જ્યાં સુધી મારા ગામમાં મેન્ટેનન્સ નહીં થાય ને, હું તમારા PGVCL ના કોઈ પણ કર્મચારીની ચેકિંગ, રીડિંગ કોઈ વસ્તુ એમને આવતા નહીં.
તમે પણ સાંભળ્યા છે, આ કીર્તિભાઈ છે પીજીવીસીએલની ટીમને ખખડાવી રહ્યા છે. પણ સવાલ એ છે કે જો દરેક નેતા, દરેક સાંસદ આ નેતા જેવા બની જશે તો આપણા ગુજરાતની પરિસ્થિતિ કંઈક અલગ હશે. આપણા ગુજરાતમાં ક્યાંય પણ એવી ફરિયાદ નહીં સંભળાય કે અહીંયા તમને પાયાની સુવિધા નથી મળતી, વીજળીની સમસ્યા હજુ પણ છે, એવું પણ નહીં સંભળાય. એટલે તમામ નેતાઓ, તમામ સાંસદ છે, ધારાસભ્ય છે, કાર્યકર્તા છે, એમણે આ કીર્તિભાઈ પાસેથી આટલી વસ્તુ શીખવા જેવી છે કે તમને જે લોકોએ મત આપ્યા છે તમારે એમનું સાંભળવાનું છે, તમારે કોઈ બીજા વ્યક્તિનું નથી સાંભળવાનું. જે રીતે કચ્છનો આ મામલો સામે આવ્યો છે, આ આગેવાને પીજીવીસીએલની ટીમને જાહેરમાં જ ખખડાવી છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.